માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં દેશો? તો હું લઈને આપણે આવી ગયા છીએ ડુંગરામાં અને હવે હું સતી સતી જાય છે ધીરે ધીરે. પાણા છે ભાઈ, નીકળ્યા પાણા. ખડ પણ છે, એવું કઈ નથી, પાણા જ છે. ધીરે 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 પોળચું પોળચું આવે છે. તો સવાર સવારમાં હો ભાઈ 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 મોરલા આયો. તો મિત્રો, ખાડું પડ્યું છે તો બાવળીયામાં અડધું છૂટું નોખ નોખું પડ્યું બધું. અને આ જાય આમ કા પછી આમ જાય. મામાની ગાઉ સરે છે સામે, એ છે મામાની ગાઉ છે. બાકી મોરલા ટીટોડિયું. આયો બાપુ ઓ એ બાપુ બાપુ એ. વીડિયો મિત્રો કન્ટિન્યુ રાખજો, આગળ તમને બતાવું. તો મિત્રો, ભેહું ગાળામાં પડી છે, મસ્તીની પડી છે અને અડધું વાહે છે, એકાદું અડધા આમાં બાવળીમાં સરે, અડધા ઓલી બાજુ છે. તો આજે આપણે લેવા છે છત્રી, ધોકો અને લુંગી, કારણ કે બે દિવસથી લુંગી પલ્લેલી હતી એટલે એમાં ફૂંકાઈ તો વરસાદ આવી જતો, એમાં કાંઈ લવાતી નહીં. અને લુંગી અહીંયા મજા નહોતી આવતી.
આ ગુસ્સામાં પડ્યું છે ભાઈ. કુંડલી આપણે વિયાણી એ ભેંસ છે. ખાડું પડ્યું છે મસ્તીનું ગાળામાં અને ખડના થૂંબડા વીણવા મળ્યું છે, વાઢવા મળ્યું છે. જોઈ શકો છો તમે. વેલા ને બેલા જેમ જેમ આગળ આવે એમ વેલાનો તો પથારો પડ્યો એમ. અને ખડ બળ બહુ છે, પણ વાઢવા મળ્યું છે, ફફડેટી બોલાવે અને બધી પાંડીઓ ને ભેહું ને બધું આવી ગયું. તો આ જગ્યા છે ખોડિયારમાંની, જે તમને ધાર ઉપર બતાવતો હું એ. અને આ છે આપણા કાળ ભૈરવ દાદા છે તો એ સામે પ્રોગ્રામ જે ડાયરો હતો અને આવું કઈ ગ્રાઉન્ડ છે અંદર માથે. બાકી તો ભેહું સરે છે સરસ મજાની પાડ્યું ને બાડ્યું ને આપણે બેઠા છીએ અહીંયા પાળે, કારણ કે બધી ભેહું બતાવે એવી રીતે. અહીંથી ઠેઠ ડેમ સુધી ડુંગરા બતાવે ભાઈ. મોરલા ટહુકાર કરે છે. અને આપણા ભાવેશભાઈ તમને બતાવતા છે બાવળી હેઠે, એની ભેહું ન્યા સારે છે. બાવળીએ પણ બહુ થઈ ગયા, ભેહું જ બતાય નહીં અમુક જગ્યાએ એવા બાવળિયા. આમ આ જે છે ત્યાં તો કાંઈ ન બતાય, એમાં લઈને જ આપણે ભેહું આવી છે. તો મળું તમને ડેમેજ આવી તીએ. વીડિયો જોવાનું ભૂલતા નહીં અને રાખો કન્ટિન્યુ. તો મિત્રો ભેહું એ મારે મારી લીધું છે માદળું, કોક કોકે માર્યું. આપણી નાગલી આપણે સામું જોવે છે. તમે થાવ મોર, તમે હાલી. આપણે ભૂરા થઈ ગયા છે મોર. ભાઈ ભાઈ મોરલા. મિત્રો ખાડું મસ્ત ધરાઈને બેસી ગયું છે. અડધું આ બાજુ બેઠું છે, અડધું આ બાજુ બેઠું, થોડુંક આમ બેઠું છે.
તો મિત્રો, ભેહું બધી બેસી ગઈ છે. બે ત્રણ સરે છે, એક અહીંયા સરે અને એક સામે ખોડિયારમાંના મંદિરની પાછળ. અને આપણે હુતા છે અહીંયા, ગૌ સરે છે સામે. તો આવી રીતના મિત્રો આપણે હુતા હતા. આમાં ભેહું બધી અડધી ચરે ને અડધી આ બધી બેસી ગઈ છે. વાદળા પણ જ્યાં છે, વરસાદ આવે આવવાની શક્યતા તો છે. મિત્રો, ખાડું ઊભું થઈ ગયું છે અને જાય છે ઓલી ધાર ઉપર. પછી તમને ત્યાંનો વ્યૂ બતાવું કે એવી છે ડુંગરા પર તે. અને મિત્રો, આટલામાં એવી જગ્યા છે આ કે જ્યાં પાણા જો તમે પથ્થારો પડ્યો પાણાનો. તો અમુક જગ્યા એવી છે કે જ્યાં પાણો જ નથી અને અમુક જગ્યા એવી છે જ્યાં પાણાની તાણ જ નથી. અહીંયા કોક એટલામાં ભર્યું હોય ને તો ચાર પાંચ ટ્રેક્ટર ભરે એટલા પાણા છે આમાં. અહીંથી છતાં છતાં ધીરે ધીરે જાય છે, કારણ કે સામે ભૂરી ને જાફરી વહી ગઈ છે, તો એની વાયણ વાયણ તેને જાય છે. તો આ બે વિયાણેલી છે અને પાડી છે આ બધો અને આની પાડી છે આ. તો મિત્રો, તીખોડીની આવે છે હામેલી અને વહી જવાનું છે સીધું. અરે ભૂરી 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 બાપ, ભૂર્યો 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 ભૂરી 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 ભૂર્યો ભૂર્યો બાપ ભૂર્યો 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 આયો. તો વયું જાય સીધ્યો આમ આ બાજુના પડથારે પડથારે. તો અહીંયા આવે છે ને ત્રણ ચાર આમેથી આવે ને આયો, ધીરે ધીરે માથે માથે ચડતા ચડતા જાય છે. તો હેઠા ન ઉતરે તો તમને બતાવું વ્યૂ. તો રાખો કન્ટિન્યુ, બતાવું તમને ઉપરનો વ્યૂ. બાકી અહીંની અહીંનો તમારે જોવું હોય તો જોઈ લો. તો મિત્રો, ખાડો ધીરે ધીરે બાવળીમાં જાય છે અને જેમ જેમ આગળ જાય એમ જેમ રખડો પણ સારો આવતો જાય છે. તો સપાટા કરતી નીકળી જાય છે બાવળીઓમાંથી. તો થોડીક કાટ વધી ગયેલી છે, હાલ થોડુંક કેવડાવે પણ ખડ કાટુમાં જ છે વધારે. અને તમે ઉદાહરણ તરીકે જોઈ શકો છો, ઠેઠ ઓલી ધાર છે ને ત્યાં સુધી કાટ છે, એટલે જેવી તેવી ઊંડી ધાર છે ત્યાં સુધી ચરવાનું સારું છે. અને આમ હેઠે રીતે હેઠે સુધી છે. તો મિત્રો આવું છે. મિત્રો ખાડું પડ્યું છે, અડધું આગળ થઈ ગયું છે. આ જો થુંબડા થોડે બે માથા વાઢવા મળ્યો પણ અમે મા દીકરી બે છે, ભદો ને ટોપલો. બાકી ખડ તો જામી ગયેલું છે આમાં બધે. બાકી બધું આગળ વહી ગયું છે ધીરે ધીરે. તો આપણે થોડાક આગળ જઈ, કારણ કે પાટીઓ બધી આગળ વહી ગઈ. આ તો ધીરે ધીરે વહી આવશે. લાંબા બહુ પૂગી જશે. આમાં દેખાય અડધા અહીંયા છે બાવળીઓમાં. બાપુ તગડા તગડા બાપુ ભર્યો ભર્યો. ઓ બાપુ આહા. તો મિત્રો આવું છે, આમાં બધે પોળા છે. તો મિત્રો તમને અહીંથી વ્યૂ બતાવી દો. તો મિત્રો બે વાગી ગયા છે અને ખાડું મસ્તીનું પોળી ગયું. અને છે આપણી જાફરી, ઓરિજિનલ જાફરી બરોબર. અને એ છે ખડી ગાભણી. અને બાકી બધું બાવળી એમ પડ્યું છે, નોખ નોખું બધું પડ્યું. એટલે જે ઓલી કાટ છે એમાં થોડુંક ધ્યાન રાખવું પડશે પાડીઓનું, કારણ કે પાડીઓ છે બધાની મોજ છે. તીખુડી વાહે છે એટલે વાંધો નહીં આવે એટલે બધું. આપણે એ બાજુ જઈએ થોડા કે દીપડો છે આ બાજુ તો હમણાં હમાસા નથી છે એને ત્રણ ચાર દી પહેલા હતો. આપણે તો ધ્યાન રાખવું પડશે. તો બાપુ ધીરે ધીરે મોઢા નાખતા નાખતા વૈયા જાય છે સીધા. તો મળું તમને ડેમે જઈ. તો ખાડું પડ્યું છે અને ધીરે ધીરે જાય છે ડેમ બાજુ. આ બાજુ પણ પડ્યું છે, અડધું પડ્યું છે માથે. તો હવે.